Five, four, three, two, one, zero.
નમસ્કાર. આજે તારીખ બાર જાન્યુઆરી બે હજાર પચીસ સવારે દસ કલાકે શાસન સમ્રાટ ભવન ઓડિટોરિયમ હોલ, હઠીસિંગની વાડી, દિલ્હી દરવાજા બહાર, અમદાવાદ ખાતે પરમ પૂજ્ય આચાર્ય શ્રી વિજયશીલચન્દ્ર સૂરિશ્વરજી મહારાજ સાહેબની પ્રેરણાથી હઠીસિંગ કેસરીસિંગ ટ્રસ્ટના ઉપક્રમે ઓમ કોમ્યુનિકેશન દ્વારા શબ્દસંપદા શીર્ષક હેઠળ જૈન સાહિત્ય સર્જકો અને જૈન સાહિત્ય ગ્રંથો વિશેના વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવ્યું છે. આપ સૌનું સ્વાગત છે. આજે જૈન સાહિત્ય સર્જક વાચક દયાસાગર વિશે માન્ય શ્રી નિસર્ગભાઈ આહિર અને જૈન સાહિત્ય ગ્રંથ મદન રાજશ્રી ચતુષ્પદી વિશે માન્ય શ્રી Ramjanhasniya વક્તવ્ય આપશે. બંને વક્તાઓને વિનંતી કે મંચ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરીએ. આપણે બે વક્તાઓશ્રીનું ખૂબ તાળીથી સન્માનપૂર્વક સ્વાગત કરીશું. આપનું સ્વાગત છે. આપ જાણો છો તેમ ઓમ કોમ્યુનિકેશન દ્વારા છેલ્લા બાર વર્ષથી ગુજરાતી ભાષાના દિવંગત સાહિત્યકારોના જન્મદિન પુણ્યતિથિએ સાહિત્યિક વ્યાખ્યાનનું આયોજન કરવામાં આવે છે. સાથે સાથે સાહિત્યના વિશિષ્ટ કાર્યક્રમો જેવા કે સાહિત્ય પંચામૃત, સંસ્કૃત પર્વ, ગુજરાતી આત્મકથાના એકસો પચાસ વર્ષની ઉજવણી, પર્યુષણ સાહિત્ય પર્વ, પુસ્તક પરિચય જેવા કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવે છે.
ખાસ શબ્દસંપદા શીર્ષક હેઠળ જે સાહિત્ય વ્યાખ્યાનનું આયોજન છે એનું કારણ માત્ર એટલું જ કે આપણે સૌ જાણીએ છીએ તેમ મધ્યયુગ નરસિંહ નરસિંહ મહેતાથી આપણે જાણીએ છીએ, પણ એ પહેલાં આપણા જૈન સાહિત્ય સર્જકોએ વિપુલ પ્રમાણમાં સાહિત્ય સર્જન કર્યું છે. તો એ જૈન સાહિત્ય સર્જકો ઉપર આપણા સૌની વિશેષ દૃષ્ટિ પડે અને એ સર્જકો અને એમની કૃતિઓનો આપણને વિશેષ પરિચય થાય એ મુખ્ય હેતુથી આ શબ્દસંપદા હેઠળ સાહિત્યિક વ્યાખ્યાનનું આયોજન થાય છે. સૌપ્રથમ આપણે વક્તાઓનું સ્વાગત કરીશું. માન્ય શ્રી પંકજભાઈને વિનંતી કે માન્ય શ્રી નિસર્ગભાઈ અને રમજાનભાઈનું સ્વાગત કરે. આભાર પંકજભાઈ. કાર્યક્રમની રૂપરેખા કંઈક આ પ્રકારે રહેશે. સૌપ્રથમ માન્ય શ્રી નિસર્ગભાઈ આહિર જૈન સાહિત્ય સર્જક વાચક દયાસાગર વિશે વક્તવ્ય આપશે અને ત્યારબાદ માન્ય શ્રી Ramjanbhai hasniya જૈન સાહિત્ય ગ્રંથ મદન રાજશ્રી ચતુષ્પદી વિશે વક્તવ્ય આપશે. બંને વક્તાઓના વક્તવ્યની વચ્ચે સંચાલકની કોઈ ભૂમિકા રહેશે નહીં, જેની ખાસ નોંધ લેવા વિનંતી. વક્તાશ્રીના વક્તવ્ય પહેલા અને વક્તવ્ય બાદ વક્તાશ્રીનું આપણે અચૂક તાળીથી સન્માનપૂર્વક સ્વાગત કરીશું એવી નમ્ર વિનંતી. તો માન્ય શ્રી નિસર્ગભાઈ આહિરને વિનંતી, આપ આવો અને વક્તવ્યનો પ્રારંભ કરો. સ્વાગત છે આપનું.
નમસ્કાર. મુનિ ભગવંતને સાદર વંદન. જૈન સાહિત્યમાં જેમને રસ છે તેવા શ્રાવકો અને ભાવકોને વંદન. મારા સાથી વક્તા અને મિત્ર, મને ખૂબ આનંદ થાય છે જેમને જોઈને અને અંદરથી ઉમળકો જાગે એવા યુવાન પણ તેજસ્વી અધ્યાપક MANISH PATHak વર્ષોથી એ ગુજરાતી ભાષા અને સાહિત્યના ઉત્કર્ષ માટે પ્રયત્નશીલ છે અને એમાં હવે આ જ્ઞાન શાળા, શાસન સમ્રાટ સિંહ જ્ઞાન શાળા જોડાય છે, એનો ખૂબ આનંદ છે. આ હું મારી વાત શરૂ કરું તે પહેલા પરમ પૂજ્ય પરમ આદરણીય વિજયશીલચન્દ્ર સૂરિજી મહારાજ સાહેબના ચરણોમાં વંદન કરું છું. આ જે કૃતિ વિશે આપણે વાત કરવાના, એટલે તે મદન રાજ ઋષિ ચતુઃપદી એવું એનું નામ છે અને એ એક અદ્ભુત ગ્રંથ છે. આ ગ્રંથ સચિત્ર છે અને એનું સંપાદન આજથી ચાલીસ વર્ષ પહેલા મહારાજ સાહેબ શ્રીએ કરેલું. મનીષભાઈએ મને કહ્યું કે આપ વાચક દયાસાગરજી વિશે વાત કરો, ત્યારે મેં એમને કહ્યું કે મારી પાસે એ જે લેખક છે આપણા મુનિ મહારાજ, એમના વિશે બહુ વાત નથી, પણ મેં એમને કહ્યું કે હું ચિત્રકલાનો, હું કલાનો અભ્યાસી છું, એટલે મેં કીધું જૈન કલા અને ખાસ કરીને મદનરાજ ઋષિ ચતુઃપદીમાં જે કલા છે એના વિશે વાત કરીશ. અને મનીષ મનીષભાઈ કહ્યું કે હા, બરાબર છે. એ રીતે આ થોડી તમને માહિતી આપી દઉં કે મહારાજ સાહેબશ્રીએ જે હસ્તપ્રતનું સંપાદન કર્યું છે મદન રાજ ઋષિ ચતુઃપદી, એમાં સેવન્ટી ફોર પેજીસ છે, હસ્તલિખિત ગ્રંથ છે જૂનો. જાલોરમાં વિક્રમ સંવત સોળસો ને ઓગણસિત્તેરમાં એ ગ્રંથ લખાયો છે, એટલે કે ઈસવીસન સોળસો ને બારમાં. આ ગ્રંથ નાનો છે, સેવન્ટી ફોર પેજીસ એટલે હસ્તપ્રતના પાના, પણ એમાં પંચાવન પૃષ્ઠો સચિત્ર છે, એટલે એ અદ્ભુત વાત છે આખી. અને કુલ ચિત્રો ઓગણસાઠ ચિત્રો છે એમાં. કથા રસિક છે, મદન કુમાર અને રતિ સુંદરી એમની કથા છે, અને જૈન કથાઓ અથવા તો બુદ્ધ કથાઓ, બુદ્ધ ભગવાન બુદ્ધની જાતક કથાઓ, અને એ રીતના હિન્દુ ધર્મની કેટલીક કથાઓ જે વેદ કથા અને ઉપનિષદ કથાઓ છે, પણ સમગ્ર ભારતીય સંસ્કૃતિને લઈને ચાલતી કથાઓ તે ગુણાઢ્યની બૃહદ કથા એ નામનો એક બહુ પ્રાચીન ગ્રંથ અત્યારે મળતો નથી. પછી એ બૃહદ કથા મંજરી અને ત્યાંથી ચાલીને ભારતમાં જાત જાતની કથાઓ એ ચાલી. કથા સાહિત્ય અદ્ભુત છે આપણું. જૈન કથાઓ એ મોટે ભાગે સાધુ ભગવંતોએ લખેલી છે, એટલે સાંસારિક તત્વ આવે ખરું, કારણ કે વાત કોની પાસે? સંસારી લોકો પાસે કરવાની છે, એટલે લોકોને પહેલા આંગળી પકડીને લઈ જવાના છે. આ આ અદ્ભુત કામ કર્યું છે અને પછી એને સાચી દિશા સુધી લાવીને છોડી મૂકવાના છે. મદન રાજ ઋષિ ચતુઃપદીમાં મદન કુમાર અને રતિ સુંદરીની પ્રેમકથા નિમિત્તે બાર લગ્નની વાત છે કે આ કૃતિ છે સોળસો ને બારમાં જાલોરમાં આ રચના થઈ. આ દયાસાગરજી એમની આ રચના છે. ધર્મમૂર્તિ મહારાજ સાહેબ શ્રી એમના શિષ્ય ભાગ્યમૂર્તિ સાહેબ શ્રી અને એના શિષ્ય ઉદયસાગરજી અને એમના શિષ્ય તે આ દયાસાગરજી છે, જેમણે આ કૃતિની રચના કરી છે.
મારે વાત કલાના પક્ષે કરવાની છે. આપણે ત્યાં બીજી સદીથી લઈને સાતમી સદી સુધી ભીંત ચિત્રો થતા હતા. એને વોલ પેઇન્ટિંગ તો કેવું પેઇન્ટિંગ કહે છે, જે અજંતામાં છે, જે બાગમાં છે. એમાં બૌદ્ધ ચિત્રો અને જૈન ચિત્રો બંને થતા. સિત્તનવાસલમાં અદ્ભુત જૈન ચિત્રો થયેલા છે. તો આ સાતમી આઠમી સદી પછી એ બધી કલા ક્યાં ગઈ ખબર નહોતી. ભીંત ચિત્ર ભીંત ચિત્રો પછી ક્યાં બધી કલા ગઈ? પણ પછી જે સંશોધન થયા અને thanks to Ratan Parimoo સાહેબ, કે જે અહીંયા એલડી ઇન્ડોલોજીના મ્યુઝિયમમાં એ ક્યુરેટર હતા અને અને અદ્ભુત ગ્રંથો તૈયાર કર્યા, અને એમાં એમણે શોધી કાઢ્યું કે Gujarat એ જે તાળ, તમને આખી વાત પણ એ કહું કે ભીંત ચિત્રો પછી તાડપત્રો, તાડપત્રો પછી બારમી સદી પછી એ આપણે ત્યાં કાગળ ધીરે ધીરે આવે છે અને ચૌદમી સદીમાં તો વધારે વધારે કાગળ પર આ કામ થવા લાગ્યું. આ હેન્ડમેડ પેપર હતા અને હાથથી બનાવેલી શાહીથી લખાતા હતા. Gujarat જે છે એ પ્રાચીન કલાનું કેન્દ્ર રહેલું અને અમદાવાદ અને પાટણ એના મુખ્ય કેન્દ્રો હતા. અને મોટે ભાગે એ આપ જાણો છો કે Gujarat માં જૈન ધર્મનું ખાસ ખાસું વર્ચસ્વ હતું અને એ મહારાજાઓને પણ પ્રભાવિત કરે એવા અત્યંત તેજસ્વી સાધુ મહારાજ સાહેબ શ્રી હતા, આચાર્યશ્રીઓ હતા, જેને કારણે જૈન કલાના અદ્ભુત ગ્રંથો એ ગાળામાં થયેલા. આપણે ત્યાં દિલ્હીમાં મુગલ સામ્રાજ્ય આવે છે અને મુગલ સામ્રાજ્ય જે આવે છે એમાં જે મુગલો જે છે એ કલાને બહુ જ માનનારા હતા. આપણે ત્યાં જે આ જે કલા ચાલતી હતી, એટલે પેલા કેવ પેઇન્ટિંગ્સ, ગુફા ચિત્રોથી પછી કાગળ પર તાળપત્ર અને તાળપત્ર પછી કાગળ પરના ચિત્રો આવ્યા, અદ્ભુત ચિત્રો થતા હતા. પણ એ જે છે ને બહુ જ લાઇટ હતી અને લાઈવ એવી ચિત્રકલા હતી. એના લક્ષણોમાં મારે જવું નથી, પણ લસરકાથી અને પ્રોફાઇલ ચહેરો હોય અને એ રીતના ચિત્રો થયા. એમાં વાસ્તવિક દર્શન ઓછું હતું, માણસ જેવો હોય તેવું આપણે ત્યાં દર્શાવવાની વાત નથી, આપણે ત્યાં આદર્શ વાત છે બધી. તો એ રીતે ચિત્રો થતા હતા. અને પછી મુગલોના આવ્યા પછી ખાસ કરીને અકબર, આમ તો હુમાયુ, બાબર, પણ અકબરના આવ્યા પછી એણે દિલ્હીમાં ચિત્રશાળાઓ શરૂ કરી, તેને લોકો કારખાના કહેતા. અને એ તમને એ પણ આનંદ થશે કે અગિયાર એવા Gujarat ના ચિત્રકારો, ભીમ, કેશવ, પરમજીવ એવા બધા Gujarat થી ત્યાં ગયા અકબરના કારખાનામાં, એટલે કે ચિત્રશાળામાં, ચિત્રમાં. અને પછી મુઘલ અને ગુજરાતી ચિત્રકલાના સંમિશ્રણથી આપણે ત્યાં મુઘલ કલા આવી. તો આ જરા જોજો કે ગુજરાતી ચિત્રકલા અને એના પછી મુઘલ ચિત્રકલા, એટલે એનો પાયો મુઘલ કલા છે ને એ વાસ્તવિક ચિત્રકલા જે છે એમાં ઉત્તમ પ્રકારની ગણાય છે. તો એનો પાયો એ ગુજરાતી ચિત્રકારોના પર આધારિત હતો.
એટલે મુગલને મુગલ ચિત્રખાનામાં સો જેટલા કલાકારો હતા, એમાંથી અગિયાર કલાકાર તો માત્ર ગુજરાતી હતા. પછી આખા ભારતમાંથી આવેલા અને એણે રમઝનામા અને બધા એ પ્રકારની જે કૃતિઓ જે છે એ કરી. હવે એમાં એક કૃતિ તુતીખાના કરીને છે. તુતીખાના એટલે પોપટની વાર્તા. અને એ આપણે ત્યાં શુક સપ્તતિ કરીને એક અદ્ભુત શૃંગારિક એવી કથા છે. એ શુક સપ્તતિ જે છે એનો એ ફારસીમાં એવો થયેલો અનુવાદ છે અને એની જે ચિત્રકલા છે તે શાલિવાહન નામના એક ચિત્રકારે કરેલી. તો આ શાલિવાહનની જે ચિત્રકલા છે એની સમાંતરે આ જે છે અહીંયાના અહીંના જે ચિત્રો છે તે સમાનતા ધરાવે છે. અને આ મેં તમને કહ્યું આખી કૃતિ સચિત્ર છે, બરાબર, પણ એના ચિત્રકાર કોણ છે એની કંઈ માહિતી આપેલી નથી કોઈ પણ જગ્યાએ. ભારતીય કલાની દૃષ્ટિએ અત્યંત મહત્વનું એવું આ પ્રકાશન છે. તો શાલિવાહનની તુતીખાના કૃતિ અને આ મદનરાજ ઋષિ ચતુઃપદી એ બંનેના ચિત્રો સરખા છે. એટલે એક પ્રમોદચંદ્ર નામના જે વિદ્વાન છે એણે શાલિવાહન નામનો જે ચિત્રકાર છે એના પર ખૂબ કામ કર્યું. સોળસો ને દસમાં એક વિજ્ઞપ્તિ પત્ર, આપ જાણો છો વિજ્ઞપ્તિ પત્ર એ એલડી ઇન્ડોલોજીમાં હતું અને એના જે ચિત્રો છે એની સાથે આ ચિત્રો સામ્ય ધરાવે છે. એટલે ગુલામ મોહમ્મદ શેખ એ આપણા બહુ જ મોટા ચિત્રકાર, સારા કવિ, એ જે બરોડામાં રહે છે, એણે મહારાજ સાહેબશ્રીને કહેલું કે આ ચિત્રો તો શાલિવાહનને લગતા એવા ચિત્રો છે. અને પછી મેં પણ અભ્યાસ કર્યો, એ બધા બધા પુસ્તકો વાંચીને મારે જ્યારે આમાં પુસ્તક વિશે લખવાનું આવ્યું ત્યારે તો ખરેખર શાલિવાહન ની આ ચિત્રિત કૃતિ હોય એવું લાગે છે. એટલે હું એક વિધાન કરવા માંગુ છું કે સોળસો ને બારમાં તૈયાર થયેલી આ કૃતિ જાલોરમાં અને એના ચિત્રકાર જે છે તે શાલિવાહન છે. આ મુગલ કલા વિશે આપણે જરા સમજી લો. મુગલ કલા બે પ્રકારની હતી. જે શાહી કારખાનામાં એટલે કે જે રોયલ એવી પેઇન્ટિંગ વર્કશોપમાં તૈયાર થતા હતા એને ઇંગ્લિશમાં મુગલ ઇમ્પિરિયલ સ્ટાઇલના ચિત્રો કહે છે. જે મહાભારત, રામાયણ વગેરેમાં જે ગ્રંથો તૈયાર થયા છે, બાબરનામા અને બધામાં, એમાં એ ઇમ્પિરિયલ સ્ટાઇલના ચિત્રો છે. કેટલાક કલાકારો શાલિવાહન જેવા એણે આ મુગલ કલા જોઈ બધી અને એના આધારે પોતે જે ચિત્રો બનાવતા હતા એને પોપ્યુલર મુગલ સ્ટાઇલ કહેવાય છે. એટલે લોકાશ્રિત એ એ રાજ દરબારમાં હતા નહીં, અથવા તો ચિત્ર જે રોયલ એવી પેઇન્ટિંગ વર્કશોપ હતી, કારખાના હતા, એમાં એ કામ નહોતા કરતા, પરંતુ પોતાની રીતે આ ચિત્રકલા જોઈ જોઈને એ કામ કરતા હતા. અને એણે જે વિજ્ઞપ્તિપત્ર સોળસો ને દસમાં થયું તે જેમ ચિત્રિત કર્યું, જેમ તુતીનામાં ચિત્રિત કર્યું, એમ મદનરાજ ઋષિ ચતુઃપદી પણ એણે તૈયાર કરી હોય એવું આપણે માની શકીએ છીએ. સમગ્ર વિશ્વમાં અજંતા, બાગ, સિતનવાસલના જે કેવ પેઇન્ટિંગ છે એનો કંઈ જોટો જડે એમ નથી, પરંતુ આ આઠમી સદી સુધીના ચિત્રો છે. ત્યાર પછી આપણે ત્યાં તાડપત્ર આવ્યા, જે બિહારમાં અત્યારે મળે, બીજે ક્યાંય મળતા નથી, પણ બિહારમાં જે બૌદ્ધ ધર્મની જે કૃતિઓ છે તેના મળે છે. અને તેરમી ચૌદમી સદીથી Gujarat માં આપણને પેપર પરના, એટલે કે હેન્ડમેડ પેપર પરના ચિત્રો આપણને મળવા લાગે છે. અને એ છેક ઓગણીસમી સદી સુધી ચાલુ રહ્યા, ઓગણીસમી સદી સુધી. એટલે ઘણી બધી સચિત્ર કૃતિઓ આપણે ત્યાં મળે છે. એટલે ગુજરાતી ચિત્રકલા જે છે એને આપણે બહુ સલામ કરવા પડે. પણ મેં તમને કહ્યું કે પછી અહીંના જે ઉત્તમ કલાકારો છે તે દિલ્હીમાં ગયા મુઘલ દરબારમાં, અને પછી મુઘલ કલા શરૂ થઈ. આ મુઘલ કલા કેવી હતી? તો એમાં રિયલ વાસ્તવિકતાનું વાત વાત લાવવાની થઈ, માણસ જેવો દેખાય તેવો, કે ડિટેલિંગ કરવાનું, રેખાઓ પર ખૂબ મહત્વના આપવાનું. જે પીંછી બનાવતા ને એ વાછરડાના કાનના વાળ અથવા તો ખિસકોલીની પૂંછડીમાંથી પીંછી બનાવતા, અને ક્યારેક તો એક જ વાળમાંથી એ પીંછી બનતી. અને એને જે રંગ બનતા તે પણ કુદરતી પદાર્થમાંથી, એટલે કેટલાક તો કુદરતી જે સ્ટોન હોય મોંઘા, લેપિસ લાઝુલી, અને એમાંથી એ લોકો બનાવતા હતા. પછી એને ગોટી બનાવીને રાખી મૂકે, એમાં સરસ મિક્સ કરીને એ ગોટી સુકાયેલી હોય, જેમ જેમ જોઈએ એમ છીપલામાં લે અને પછી એમાં થોડા થોડા ઓગાળીને પછી એ રીતના ચિત્રો બનતા હતા. જૈન ચિત્રકલામાં ઘણા બધા સોનાનું, સુવર્ણનો પણ ખૂબ ઉપયોગ થયેલો છે. એ કેલિગ્રાફી તમે જુઓ, મેં તો ઓરિજિનલ જોયા છે, જેમને રસ પડે. આ ચિત્રોને લઘુ ચિત્ર, મિનિએચર પેઇન્ટિંગ કહેવાય છે. અહીંયા જે છે તે નાના હોય, બહુ નાના હોય, બરાબર, એ બે ઇંચ, ત્રણ ઇંચ, ચાર ઇંચ, પાંચ ઇંચ, છ, સાત, આઠ ઇંચ તો બહુ થઈ ગયું એટલા જ, પણ એટલું ડિટેલિંગ એમાં હોય છે. મુગલ કલામાં ડિટેલિંગ બહુ છે. તો આ ડિટેલિંગ મુગલ કલામાં આવે. બીજું શું કે પ્રાણીઓ બહુ બધા ચિત્રિત થયા, પક્ષીઓ ચિત્રિત થયા, અને જીવન જેવું છે તેવું દર્શાવવાનું મુગલ કલામાં શરૂ થયું. અને એ ચારસો વર્ષ સુધી એ સરસ કલા ચાલી. પછી ઔરંગઝેબ જે છે એ વધારે ધર્મચુસ્ત હતો, એટલે જે મુગલ કારખાના હતા, એટલે કે ચિત્રશાળાઓ, ત્યાંના ચિત્રો ચિત્રકારો બધા જ રાજપૂત રાજ્યો જે છે, ખાસ કરીને બે જગ્યાએ ગયા, રાજસ્થાનમાં અને પછી કાશ્મીરના પ્રદેશમાં, એ ટૂંકમાં હિમાચલના પ્રદેશમાં ચંબા અને ગુલેર ને બધા કાંગડા અને એ વિસ્તારમાં ગયા. એટલે એવી મુગલ કલા પછીની જે કલા તેને રાજપૂત કલા કહે છે. અને એમાં મેં તમને કહ્યું કે ઉદયપુર જે છે કે જયપુર છે, કિશનગઢ છે, એ મુખ્ય સેન્ટર બન્યા. અને ત્યાં તમને રસ પડે તો તમને એ પણ મારે કહેવું છે કે મુગલ કલા એ વાસ્તવ ચિત્રણની દ્રષ્ટિએ ઉત્તમ કલા, પણ એનાથી વધારે સારી કલા હોય તો તે પહાડી રાજ્યો આપણા ચંબા, ગુલેર, કાંગડા શૈલી. ભારતની ઉત્તમ ચિત્રકલા એ કાંગડા અને ગુલેર શૈલીમાં છે. આપણામાંથી કોઈને રસ પડે તો એલડી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડોલોજી જે છે એમાં જે મ્યુઝિયમ છે, લાલભાઈ દલપતભાઈ મ્યુઝિયમ, એમાં એક એનસી મહેતા આર્ટ ગેલેરી છે. એનસી મહેતા એટલે નાનાલાલ મહેતા, જે ભારતના આઈસીએસ હતા, ગુજરાતી હતા, અને એમણે આવા જે ચિત્રો છે સત્તરમી, અઢારમી, ઓગણીસમી સદીના ચિત્રોનો ખૂબ મોટો સંગ્રહ કરેલો અને એણે દાન આપ્યું, અને એ બધા જે ચિત્રો જે છે તે એનસી મહેતા ગેલેરી કરીને ત્યાં છે. અહીંયા જે મદનરાજ ઋષિ ચતુર્પદી છે એ મુગલ શૈલીના છે, પણ એને આપણે કહીશું પોપ્યુલર મુગલ સ્ટાઇલના ચિત્રો. એનો ચિત્રકાર તે શાલિવાહન છે. આ ચિત્રમાં શું છે? તો ઓગણપચાસ ચિત્રોમાં છે શું? તો કથા છે મદન કુમારની અને એની નાયિકા જે છે તે રતિસુંદરીની. તો આખો વિષય પ્રેમનો છે અને બાર લગ્ન કરે છે જે મદન કુમાર જે છે, અલગ અલગ પૂર્વ જન્મની કથા છે, સિંહલ દેશમાં જવું ને સાથે એના મિત્રો પણ જોડાય છે ને બધું, આખી બહુ રસિક કથા છે. તો આ ચિત્રોમાં પાર્શ્વનાથજી પણ છે, આ ચિત્રમાં મુનિ ભગવંતો પણ છે, અગ્નિદાહ પણ છે. ચાર ચિત્રો તો લગ્નના છે અલગ અલગ રીતે. તો આપણે આજથી છેક સોળસો ને બારમાં રચિત કૃતિ, એ વખતના રીત રિવાજો કેવા હતા, હા, એ રીતના એ જમાનાના પહેરવેશ કેવા હતા. મોટે ભાગે આ જે સમયગાળો છે તે મુગલોના પ્રભાવ તળે આવેલો, એટલે એના જે પાત્રો જે છે તે પુરુષ પાત્રોની વાત કરું તો મોટી પાઘડી, પછી સુરવાલ અને જામો પહેરતા અને પટકો પહેરતા, પછી અશ્વ ઘોડાઓ સરસ દેખાડેલા છે. અહીંયા કામદેવના મંદિર ઘણા છે આ ચિત્રોમાં, એટલે આપણે ત્યાં કામદેવના મંદિરો પણ હતા. જે વસંત ઋતુ આવે એમાં ફાગ ગવાતા હતા અને એમાં કામદેવનો ઉત્સવ પણ ઉજવાતો હતો. આપણામાંથી કેટલાકને ખબર હશે કે મધ્યકાલીન ગુજરાતી સાહિત્યની ચૌદસો ને એકાવનમાં જે કૃતિ લખાઈ, એટલે કે જે આપણને મળે છે તે છે વસંત વિલાસ. વસંત વિલાસને ગુજરાતી મધ્યકાલીન સાહિત્યના ઉત્તમ કાવ્યમાં મૂકી શકાય. એ આખી ચોર્યાસી પંક્તિની આ કવિતા જે છે એ સચિત્ર છે, એ કાગળ કાપડ પરના વીંટાઓમાં છે.
એટલે એને સ્ક્રોલ પેઇન્ટિંગ કહેવાય છે. અને આખી કૃતિ સચિત્ર છે, જે સ્ક્રોલ પેઇન્ટિંગ છે, બરાબર. અત્યારે બોસ્ટન અમેરિકામાં છે આખી. એ ચિત્રો ગુજરાતી જૂના ચિત્રો છે, પરંતુ એમાં પણ એ કામદેવની પૂજા અને એ બધી વાત આવે છે. અત્યંત શૃંગારિક કૃતિ છે. તો એવું જ આ ચિત્રોમાં પણ છે કે અહીંયા કામદેવની પૂજા થતી હોય અને એ રતિસુંદરી અને બીજી અન્ય જે સ્ત્રીઓ છે એ કામદેવને ભજે અને પછી એની પ્રસન્નતા પ્રાપ્ત કરે અને પછી એક યોગ્ય વર એને એ પ્રાપ્ત કરે છે. બીજી વાત જે મુગલ ચિત્રકલાની અથવા આ ચિત્રકલા નિમિત્તે હું કરું કે અહીં પોપટ જે છે એ બધી કથાનું કેન્દ્ર બને છે. જે શાલિવાહન છે એ બહુ જ સક્ષમ એવો ચિત્રકાર છે અને એટલે એણે આ બધી વિગતો જે ઉપસાવી છે, પોપટની હોય, અશ્વની હોય, અને કેટલાક મેં તમને કહ્યું ને ચિતા જનરલી ચિત્રોમાં નથી હોતી, પણ અહીંયા ચિતા પ્રવેશ પણ અહીંયા છે, અગ્નિદાહ આપવાની વાત પણ છે. તો એ રીતે આ ચિત્રો ખાસા જુદા પડે છે. પ્રકૃતિ અદ્ભુત છે. એટલે આ શાલિવાહન કદાચ એ એ જૈન હોય કે હિન્દુ ધર્મનો હોઈ શકે, એની એના વિશે ખબર નથી, પણ મને એમ લાગે છે કે એનું જે જ્ઞાન જે છે આ ચિત્રોમાં, એના આધારે કદાચ એ જૈન ચિત્રકાર પણ હોઈ શકે છે. પ્રમોદ ચંદ્રએ શાલિવાહન વિશે ખૂબ કામ કર્યું છે અને કેટલી બધી યાદી આપી છે, એના વિશે આખું પુસ્તક પણ કર્યું છે અને એમાંથી પસાર થયો હતો ત્યારે મને લાગ્યું કે આ એક સમૃદ્ધ એવો ચિત્રકાર છે. વિજય શીલચંદ્ર સુરી મહારાજ સાહેબે ચાલીસ વર્ષ પહેલાં આ કામ હાથ ધરેલું અને મને એમ થાય કે કેવા કેવા ભગવંત મહારાજ સાહેબ શ્રીઓ આપણને મળે છે કે જે જ્ઞાન પીપાસા માટે આટલું કામ કરે અને પાછું એટલા એટલું નિર્લિપ્તપણું પણ ખરું કે નિર્મોહી પણ ખરું કે એને ચાલીસ વર્ષ સુધી આટલી અગત્યની કૃતિ એ પડી રહી અને પછી હવે પ્રકાશિત થઈ છે. જૈન ધર્મ કે જૈન સંસ્કૃતિએ કેટલું મોટું પ્રદાન આપ્યું છે, એ મંદિર સ્થાપત્ય હોય, એ આવી કલાકૃતિઓ હોય. મહારાજ સાહેબ શ્રીનો આશય આટલો કે મનીષભાઈનો આશય શબ્દ સંપદાનો એટલો છે કે શબ્દ એ જ્યોતિ છે. શબ્દ એ આપણે પ્રકાશ તરફ અને જ્ઞાન તરફ લઈ જાય છે. અપારે કાવ્ય સંસારે કવિ રેકઃ પ્રજાપતિ યથાસ્મે રોચતે વિશ્વમ તથેદમ પરિવર્તતે. માત્ર કવિ એક જ એવો આ જગત પર પ્રજાપતિ છે, એવો સર્જક છે જે પોતાની ઈચ્છા પ્રમાણે સુંદર સૃષ્ટિનું નિર્માણ કરી શકે. એટલે પોપટને બોલતો કરવો અને આ રીતના બાર લગ્ન સાથે જોડીને છેલ્લે તો વાત તો ધર્મની જ કરવી, આમ એટલે સંસારને લાવીને સંસારથી પર સૌંદર્ય છે ત્યાં સુધી લઈ જવાની વાત કરીને કથાના આશ્રય, આ બહુ મોટી ડિવાઇસીસ છે. આપણે આ આવી જૈન કથાઓ જે છે એને આપણે આ રીતે જોઈશું કે જે સંસારથી મુક્ત થયા પણ સંસારમાં રહેલા શ્રાવકો ભાવકો માટે સંસારનું સૌંદર્ય દર્શાવવું તો કઈ રીતના દર્શાવી શકાય? તો કે ચિત્રકલાનો ઉપયોગ કરો, અથવા તો કલાના આશ્રયે જાઓ, અથવા તો કથાના આશ્રયે જાઓ, અથવા તો ગીતના આશ્રયે જાઓ, અને પછી સત્યમ શિવમ અને સુંદરમથી યુક્ત આવું જે જગત છે, જગત તો જીવવા જેવું છે, સંસાર અસાર નથી, જે સર્યા કરે છે અને સતત ઉત્કૃષ્ટ થાય, સરતી ઇતિ સંસાર, જે સર્યા કરે તે સંસાર છે, એનો દ્રોહ નથી કરવાનો, પણ બધું સાથે લઈને ચાલો, સમ્યક જીવન જીવવાનું છે. એની વાત ભગવંત મહારાજશ્રીઓ સારી રીતે જાણતા હતા અને એટલા માટે આપણી પાસે એક અદ્ભુત કૃતિ આવી છે. આપણું જીવન ક્યાંક ને ક્યાંક સાર્થક થાય અને આ શબ્દની જે સંપદા જે છે એ ઘણા બધા લોકોથી પુષ્ટ થઈ છે, એ સારી રીતે આવે એ આશય છે. તો આ સાથે મારી વાત અહીંયા પૂર્ણ કરું છું. મને એક જુદા વિષય પર ચિત્રો શિવ રાખ સામે રાખ્યા છે, ચિત્રો વિશે વાત કરવા વિશે મને આમંત્રણ આપવામાં આવ્યું, તો મનીષભાઈનો અને પરમ વંદનીય પરમ આદરણીય શ્રી વિજયશીલચન્દ્ર સૂરિજી મહારાજ સાહેબના ચરણોમાં વંદન કરીને મારી વાત પૂરી કરું. Thank you very much.